આ છે આપણું ધોળા. તમે એમાં જે ડાબી સાઈડમાં વિડીયો જોવો છો ને, એ બી ફોર છે. ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વિડીયો છે. અને આફ્ટરમાં જે જોવો છો ને, ખરેખર સાચો વિકાસ એ આ બે હજાર પચીસનો, છવ્વીસ, બે હજાર છવ્વીસ. અને માનો કે આ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વિડીયો છે. અને આ બી ફોર રહ્યો ને એ બે હજાર ચોવીસનો, ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ છે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ આફ્ટર રોડ. એટલે આ છે આપણી ધોળાની કહાની. ઘણો ઘણો સારો રોડ થઈ ગયો મિત્રો. આપણે જેવી આશા હતી એવું થયું છે કામ. અને આ માટે ધોળાના તમામ રાજકીય નેતાઓ, આના માટે જેણે મહેનત કરી હોય એ બધા જ પ્રશાસનના મિત્રો, પછી અમારા આ જેનો કોન્ટ્રાક્ટ છે એવા મારા પરમ મિત્ર એવા પીપરાળીના હકાભાઈ સરપંચ, જેણે કામ બહુ સુપર કર્યું છે. અને હકાભાઈનું કામ હંમેશા સારું જ હોય છે. અમારા ગામમાં બે ત્રણ કામ કર્યા એણે, સ્મશાનની દિવાલ, પછી સ્કૂલમાં શેડ બનાવ્યો. તો એ હકાભાઈના કામમાં કોઈ દિવસ કોઈ દિવસ ફરિયાદ આવતી નથી. હકાભાઈ પીપરાળી એમનો કોન્ટ્રાક્ટ હતો અને આ આપણી બધાની તમન્ના અને આશાઓ પૂરી કરતો એવો આ ધોળાની મેઇન બજારનો ચકાચક રોડ હાઈવેથી તે એટીએમ સુધીનો કમ્પ્લીટ થઈ ગયો છે. અને ત્યાર પછીનો જે કટકો છે એ એકાદ મહિનાના હોલ્ટ પછી વેપારીઓ થોડો ઘણો ધંધો કરી લે, પછી પાછો ચાલુ થશે એક બે મહિના પછી, ત્યાંથી એટીએમથી ઠેઠ રેલવે સ્ટેશન સુધી, એવી આશા છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો બિફોર અને આફ્ટર, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને આપણા ધોળાનો આવો નવો વિકાસ થતો રહે એવી આપણે આશા રાખીએ પ્રશાસન પાસેથી, અને ખૂબ ધોળાનો વિકાસ થાય એવી સૌને શુભકામના. ને વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. યુટ્યુબમાં મારી ચેનલનું નામ છે Balvantsinh Gohil Official અને એ ચેનલને હવે એડ ઓન થવાને બહુ જાજી વાર નથી. સાડા પાંચ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને ત્રણ હજાર મિનિટ વોચ ટાઈમ પૂરો થવાની તૈયારી છે. તો તમે બધા છે ને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.